હર હર મહાદેવ. SPPL ટુર્નામેન્ટનો બીજો દિવસ છે અને હું તમારો travel clicker pradeep jayani પહોંચી ગયો છું પરી ગ્રાઉન્ડની અંદર. અને આજ જો કંઈક નવું છે. કેમ છો?
આનંદ છે, ચકાસ.
એકદમ ચકાસ આજ આવી ગઈ છે સદભાવના ચા આપણી સામે. ભાઈઓ ચાનું વિતરણ કરી રહ્યા છે.
આ લેમન ટી છે.
લેમન ટી, અરે વાહ ભાઈ.
કોફી છે. એક મશીનમાં કેટલી આઈટમ નીકળે આ ભાઈ તમે?
આને સાપ આવો, આને સાપ આવો. દિનેશભાઈ, અરે તો
હું ચા પીતો નથી.
ચા, કોફી,
કોફી પી.
કોફી હું પછી આવીશ.
લેમન ટી,
યસ, અરે
ચાર આઈટમ નીકળે.
ચા
નહીં નહીં નહીં, આપણે ટેસ્ટ કરશું.
ફ્રી કોસ્ટ છે.
વાહ ભાઈ વાહ.
નંબર છે.
હાલો થોડુંક ગ્રાઉન્ડનો માયનો કરી લઈએ. કેમ છે ભાઈ? એકદમ મસ્ત.
બરાબર, એક નંબર, એક અરે આનંદ આનંદ આવી ગયો.
કાલે પાણી પાણી પાણી. તો વાંધો નહીં. હું કે પ્રવીણભાઈ તાંબે,
બસ મોજ.
તમારે બોલિંગ કરવા ક્યારે જવું છે?
મોરે મોરો, હવે આપણે વનમાં સહી ભાઈ.
ભાઈ કાલનો દિવસ તો બહુ જોરદાર રહેલો છે. ચાલો બધાને મળીએ, વાતો કરીએ, એટલે આઈડિયા આવે. આપણા એન્કર ભાઈ, વાહ ભાઈ વાહ, આમ જો ફોટોગ્રાફી થાય જો એન્કર ભાઈની, કાંઈ ન ઘટે. વાહ ભાઈ વાહ વાહ, તમારા પોઝ. આ બાજુ આપણી ટીમ જો બેસી ગઈ છે, હાય હાય હેલો હેલો કરે છે. વારો કોનો હાલે છે? બે ટીમ રમી રહી છે એક સરખા કપડામાં જો. ભાઈ હર હર મહાદેવ.
તમે મેસેજ નો રિપ્લાય નથી આપતા ભાઈ.
અલા એવું ન હોય, બહુ મેસેજ પડતા હોય.
હા, અમે હવે જૂના થઈ જાય ને.
વાહ ભાઈ વાહ, ફોન ન કર્યો હોય તો વાત અલગ છે.
કલર बिखेरते हुए 12 गेंदे 40 रन।
આપણી વારી છે પેલી, અને પછી સનનો પ્રકાશ મસ્ત આવે છે. બોલો બોલો વીરા,
उसी के चलते सिंगल लेना लेकिन दोनों छोरों
એકદમ મસ્ત. કેમ છો ભાઈ? તમે હા ભાઈ, લાંબા ટાઈમે પાર્થ ફોટોગ્રાફી દેખાડા.
200 का स्ट्राइक रेट।
યુટ્યુબમાં travel clicker સર્ચ કરો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો. અહીંયા આપણા થોડાક ઓર્ગેનાઇઝર બેઠા છે.
लेकिन ये 200
કેમ છે આજનો દિવસ?
અરે ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ.
તો તમારા કાલે બરફના ગોંગડા નાખ્યા મેં યુટ્યુબમાં.
ખાધા બરાબર ખાધો, બહુ ખાધો.
હા, તમને પરસેવો વળેલો ને હમણાં પાયડે.
शरबત ના રિવ્યુ લઈ
આવ પાસાણી કાલે બહુ મસ્ત રમ્યા ભાઈ, તમારી સિક્સર નાખી મેં.
कलरफुल शॉट है और पूरे छह भी है।
વાસાણી ભાઈ, તમે રમતા નથી એનું થોડુંક દુઃખ છે આપણને. તમે શું કહેવા માંગો છો?
દુઃખ તો મનાય છે ભાઈ, પણ શું કરવાનું, અફસોસ.
તમે રમ્યા કેમ નહીં?
હું તો રમવાનું.
હા પિયુષભાઈ, કેમ છે? એકદમ મસ્ત.
આનંદ મંગલ.
વાઘ આવી ગયો છે હો તમારો કાલનો. ઓકે. હા અંકિતભાઈ, કાલે બહુ મસ્ત રમ્યા હતા.
Thank you ભાઈ, thank you. ઉપર ચશ્મા પહેરલો, લુક ભરી જાય.
કાલે થોડાક રન આપી દીધા હતા પણ વાહે કવર થઈ ગયું એટલે વાંધો ન આવ્યો.
હા, એ તો ભાઈ ભગવાનની દેન છે.
તો એમાં કાંઈ ન ઘટે.
બાવલાને મળી લ્યો ને, મારે રેકોર્ડ
બાવલાએ રેકોર્ડ તોડ્યો છે બાવલાને.
કેટલા?
ઈ નથી એ બધું તમે 58 રન આપ્યા, 58.
એક ઓવરમાં 60 રન.
એક ઓવરમાં 58 રન.
कल का पहला मुकाबला हार कर यहाँ आए,
કેમ છે ભાઈ? એકદમ મસ્ત.
मगर यहाँ से ये मैच भी हार गए।
બહુ સારું.
બાવ પાયે જવા દ્યો ભાઈ, પણ ધુવાડા ફેંકે છે. બાવ પણ ધુવાડા ફેંકે છે. ભાઈ, દુઃખદ સમાચાર સાંભળ્યા મેં તમારા બાવભાઈના.
બોલો ભાઈ, શેના? મજા મજા કરો ભાઈ, મજા કરો.
भाई बॉलर रेनिश
બાવ, આવું કરવાનું હતું ભાઈ તારે.
થઈ જાય તો ભાઈ
આમાં નો બોલ જાજા આવજે મારજે.
તો હવે કવર નહીં કરવું પડે, કવર નહીં કરવું પડે છે.
કરી લેવું તોય મુંજામાં.
रेनिश 6 के लिए गए, पहली गेंद पर
તમને કાલે બ્લોગમાં લીધા હતા
હા,
बड़ा हिट।
તો તમારા મિત્ર મને મળ્યા, હર્ષલભાઈ સિયાણી કરીને, મારો ખાસ મિત્ર છે મારી.
કોણ? હા હા, હે.
टोटल 32 का रन रेट रिक्वायर्ड।
હાલો, હજી આ લોકોને મળવાનું બાકી છે. હા, મંથન શેઠ, આજે ક્યારે છે તમારો વારો?
હજુ વાર છે, વાર છે હજી.
रेनिश की अच्छी गेंदबाजी, पहली गेंद पर चौका गया।
તમારે આમ કરવાનું. એડિટ કરતો હતો ને, પ્રેક્ટિસ ચાલી રહી છે, પ્રેક્ટિસ. વાહ ભાઈ વાહ. શું કે ભોજાભાઈ, આની પછી તમારો વારો છે?
હા, આની પછી અમારો જ વારો છે.
શું વાત છે. બિપિનભાઈ બોલિંગ ફેંકી રહ્યા છે. આજ બધા થોડીક પ્રેક્ટિસ કરી રહ્યા છે, કાલે બહુ લગ્ગા માર્યા હતા.
शॉट अच्छा है, चौका है।
બિપિનભાઈ, વેલ પ્લેડ, વેલ પ્લેડ. આપણી ફેવરિટ ટીમ જે છે ફોટોવાલા સ્ટ્રાઇકર, એની મેચ આવી ગઈ છે. બોલિંગ એવી લાગે છે, જોઈએ હવે. જો બધા ગોઠવા માંડ્યા હો. થોડો કુકડી જો. Come on boys. અમે જે આ જેનુ, આ સિનેમેટિક જેનુ. એ ભાઈ બે બે શું કે ભાઈ તું? હા, શું કે? બસ એકદમ મસ્ત,
केपी और एवीएस और खुकड़ी है गेंदबाज। 1 let's start the game.
સચિનભાઈ આડા રહી ગયા. Miss beautiful.
पहली गेंद है, ये अच्छी गेंद है, हेल्स गिरी नहीं है, ये नियम के तहत not out है।
પેલી જ મેચમાં રસાકસી થઈ ગઈ. હા, બા આઈ ગયા છે. બા, બા, જય શ્રી કૃષ્ણ.
शॉट बेहतरीन है, यहाँ पर गरनाला हुआ है फील्डर का, उसी के चलते चौका गया है।
કેમ હારી ગયા? એક ઓવરમાં અંકિતની કાઢી, એક ઓવરમાં 68 રન આપ્યા બાવે.
चौका था नहीं।
તો કાંઈ નહીં, હું એને કહી હા,
शॉट बेहतर उड़ाना तो चाहते थे, गेंद उड़ी भी स्टंप पे जाकर खत्म हुई है।
જોરદાર. બોલવાનું ચાલુ કરી દીધું.
હા તો વાંધો નહીં.
અંકિત પણ
ये गेंद एक अच्छा शॉट था, ऐसा लग रहा। शायद ये किनारा था।
હા,
आखिरी गेंद बची है, 36 बने अब तक।
હાલ હાર્દિકની ટીમ બે વાર હારી ગઈ છે, તો હાર્દિકે શું કર્યું છે? કપડા
કપડા બદલી નાખ્યા. વ્હાઈટ કપડા પહેરી લીધા.
ક્યાં જવાનું છે હવે?
બેસણામ જવાનું.
હાર્દિક, આ શું સાંભળવા મળે છે? હાલ જો અહીંયા ફોટો વાળા ઊભા છે, ફોટો વાળાને ચીયર્સ કરવા માટે એમના ઘરેથી ભાભીજી આવી ગયા છે. હેલો, આજે તમે વહેલા આવી ગયા નહીં?
અમારી મેચ ચાલુ થઈ.
હા વાહ, તમારો સપોર્ટ.
તો પછી ફ્લેગ કોણ ઉડાડે?
ઓ ભાઈ ભાઈ,
સિંગલ મિલા है।
અહીંયા આપણા યોના ઘરેથી યોના બા, યોની બેન, યોનો ભત્રીજો, યોનો ભત્રીજો આવેલો છે.
115। આખરી गेंद बची।
ભાઈની ટીમ આવી ગયેલી છે. કિશનભાઈ, કાલ જેવું કરવાનું છે કે આજ નવું કરવાનું છે?
નવું.
આજ નવું કરવાનું છે.
એક નંબર થી મેચ જીતવાના છે.
જોઈએ એ તો. માતાજી તમને ખુશ રાખે, સુખી રાખે. પીએસ ભાઈ, આજની શું સ્ટ્રેટર્જી છે તમારી? આજે બી હાલી જ જવાનું છે.
એક તો નો બોલ નો પડે એટલું ધ્યાન રાખવાનું. 31
મેન વસ્તુ તો એ જ છે. ઓલા બાવે 68 રન દીધા એક ઓવરમાં.
એક ધ્યાન રાખવાનું.
58, 58, 68.
મને તો 68 કહે છે. અલા ભાઈ પરમાર, કેમ છે વાલા?
કે ભાઈ બસ જો.
બાલાના ભાઈ છે. હાલા સકલ માલતી આવે લ્યા.
લેફ્ટ સાઈડમાં ફિઝિયોની બાજુમાં.
આપણો એમની ગિફ્ટ 6 મહિનાથી સાચવું છું, લેવા જ નથી આવતો. અને કઈ એની ગિફ્ટ લઈ જઈ.
તું લઈને આવ્યો, મેં તને કાલ કીધું તું.
તારી ગિફ્ટ લઈ જા ભાઈ.
મેં તને કાલ કીધું.
ભાઈ પ્રદીપભાઈ કાલે મને વ્લોગમાં નો લીધા યાર.
આજે આવી જાય. એ છો મેં જ એડિટ કર્યો, કેમ એમ કરશો? છો
જોયો જોયો.
અરે મેચ ચાલતી લાગે. ઓ લાગે. હા વિપિનભાઈ,
બોલ બોલ ભાઈ, બધા લાઈક શેર.
પેલા તમારી મેચ આવતી છે.
બધા લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. અમારે પ્રદીપ બહુ મહેનત કરે છે મેચમાં, બધાને બહુ હેલ્પ કરે છે.
Thank you.
હમણાં તમને બેટિંગ
મેચમાં આજનું શું સ્ટ્રેટર્જી છે? પેલી તો નો બોલ નો પડવા.
આપણે જીતી જવાના હમણાં, જોવો.
જોઈએ, હજી બે ચાન્સ છે તમારી પાસે.
એમાં કાંઈ ઘટે નહીં તો વાંધો નહીં, પણ ઓલા કુકડીને હરાવવાનો છે.
બધાને કુકડી ઉપર દાસ છે કાલની. યસ, કલર તો અંકિત કરે, આપણે ન કરી.
પ્રકાશભાઈ બોલો, કાલનો વ્લોગ જોયો?
બહુ જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં, જિંદગી ઘટે.
બહુ મજા આવી ગઈ. જોયો નહીં હોય ને તોય બહુ જોરદાર.
તો અમે ભાઈઓ આમનેમ ગણાતા શું?
મારા ભાઈ છે હો પ્રકાશ જીયાણી, કાંઈ ઘટે નહીં એમાં.
પેટ જોયું, પેટ.
એમાં કાંઈ ન ઘટે. ઓકે ભાઈ.
सुमित भाई ने यहाँ पर लच्छा लगाया और एक रन
ભાઈ, આજનો કાંઈ પ્લાન?
આજનો પ્લાન એ છે કે બધાને અમે એમ કીધું છે અમે હારી ગયા છીએ, અમે લૂઝ છીએ, અમારી ટીમનું મનોબળ તૂટી ગયું છે, આ વાત કોણ કરવાની છે નહીં, પણ અમે અંદરથી ફૂલ પ્રિપેરેશન કરીને આવ્યા છે, બધા ફૂલ કોન્ફિડન્સમાં આવ્યા છે કે આજે અમે રમશું, બે બે જીતશું. અને બધા અમને એમ માને છે કે અમારી ટીમ નબળી પડી ગઈ છે, બધા એમ કહે છે, પણ અમારી બધાને ખોટા પાડવા છે અને એ અમારા આત્મવિશ્વાસની વાત છે. કાલ ભગવાને અમારો સાથ ન દીધો, હું હિટ વિકેટ આઉટ થાવ, એ રીતે આઉટ નહીં થાવ. અને તમારો ભાઈ કાલનો બ્લોગ બહુ જોરદાર હતો, મને બહુ વધારે બતાવ્યો, આનંદ થયો. તમારા જે ફોલોવર મને ઓળખે એના માટે તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
આજનું જમવાનું ચાલુ થઈ ગયેલું છે. નિલય, સ્ટાર્ટિંગમાં આવું કરવાનું વાલા તારે.
ભાઈ મેચ છે ને એટલે જમી લેવાનું.
આ બધા લઉં, ઈ બાને ખાણું લઈ લઉં. ભાઈ કાલે તો દેશી ખાવાનું હતું, બહુ મસ્ત હતું કાલે.
ભાઈ કાલે
પાસ બતાય, આ પાસ હોય તો જ આપે હો ભાઈ, નતર ન દે. કયું કેટલા છે આજે? સાતથી હો ભાઈ, કાંઈ ન ઘટે. તમને કાલનું જમવાનું કેવું લાગ્યું હતું?
બહુ મસ્ત હતું, બહુ મસ્ત.
હા લક્ષિત?
એક નંબર, પણ અમારી મેચ હતી એટલે ઓછું ખાધું હતું, આજે એવું જ છે.
હા, આવીને પાછા જમી લેજો.
આવીને પછી વચ્ચે તો પાછો પાસનું સેટિંગ કરવું પડશે ને, પાસનું સેટિંગ.
હલવો મસ્ત જો, ઘી વાળો ફૂલ. યાર આવું કરવાનું મારી યાર. વાહ ભાઈ વાહ, ખુશ્બુ ગુજરાત કી હો. ઈદરા, ઢોકળા, પાતરા, ખાંડવી, લીલી ચટણી, મસ્ત મસ્ત. જો, આ. પનીર લબાબદાર. વાહ ભાઈ વાહ. કાલે ભરેલા રીંગણા, આજે ભરેલા રીંગણા. આ સારું, એકનું એક શાક બે વાર રિપીટ થયું. રોટલી છે, રોટલી, અને બાજુમાં છે પાલક પુદીના પરાઠા. તો છે આજે ગુજરાતી દાલ અને સાથે છે રાઈસ. મહાદેવભાઈ, મહાદેવ, હા બોલો ને. પાપડ, રોસ્ટેડ પાપડ, સાથે છાશ છે, મસાલા છે. કાલે કાચું નહોતું પણ આજે છે. જો ટમેટા, કાકડી, બીટ, ગાજર, સિંગ છે, મરચા, ગાજર છે, અથાણું છે. નીલ તારી મેચ છે હો, તું ઓછું જમજે. જો હું તને લઉં છું હો વ્લોગમાં. ભાઈ તમે બી સીટિંગ કરવાના, એકલા એકલા જમી લેવાના? તમારી ટીમ હારે
તમે અમારે હારે બેસી જાઓ.
તમારી ટીમ હારે.
ટીમ નો અત્યારે નો, અત્યારે તો પેટ પેલા.
અમારી મેચ છે ને સામે, એટલે એની અમારી ઓલું જાણવા આવ્યા છે.
ટેટરજી, હા તમે ટેટરજી જાણવા આવ્યા છો. એટલે આજે જમવાનું બહુ મસ્ત રાખ્યું છો, ખરેખર બહુ મસ્ત જમવાનું છે આજે. ડીશ કાંઈ ન ઘટે.
જે ખાવાનો શોખીન હોય ને એને રસોડાનો વહીવટ એને જ આપવાનો.
હા, હા.
તમારું ખાવાનું એને સારું જ હોય.
વેલ પ્લેડ. રન જાજા આપી દીધા છે. કેમ થાય? રન તો જાજા આપી દીધા છે લોકોએ.
એટલે જો આ બધાને સમજે હું એમ. અરે આ બધા હમણાં જો તું હવામાં દડો આમ આમ જો આમ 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 જાય આમ.
કોની ટીમમાં છો?
સુમિતભાઈ આવો. હા, દડો ક્યાં જાય? આમ ઓલી બાજુ. એ બાજુ નહીં, આપણે આ બાજુ, આ બાજુ આપણે આમ મોકલવાનો છે.
આમ મોકલવાનો છે.
આમ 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 ઉલ્લી ઉલ્લી જાય ભાઈ.
શું લાગે, ટાર્ગેટ તો સારો આપી દીધો છે.
સુમિતભાઈ ચાલે આજે તો. સુમિતભાઈ ચાલે આજે.
શું લાગે, ટાર્ગેટ તો મોટો છે હવે.
ટાર્ગેટ તો છે, પણ પ્લેયર કાલની જેવું રમશે તો જીતી જાવ.
તો જીતી જાય. પ્લેયર ઉપર છે. આકાશભાઈ ગયા રમવા? તમારી ટીમે તો જાજા રન આપી દીધા, કેમ થાય હવે? 200 નો ટાર્ગેટ.
મને બતાજો. આ જે છે ને આ.
હા, એ કોના ઘરેથી?
આમના જે પાર્ટનર છે ને પિયુષભાઈ ના ઘરના છે.
પિયુષભાઈ ઘરેથી.
એનું નામ છે ઉર્ફે બિનલ હોમ. નહીં, પ્રેમ ભર્યું નામ પિયુષભાઈ સેવ કર્યું છે બિનલ હોમ.
વાહ.
આ એટલા આમ એક્ટિવ વ્યક્તિ છે ને.
બિનલ હોમ.
હા, પિયુષભાઈ છે ને, પિયુષભાઈ નજર સામે ત્યાં બહાર છે ને, કઈ બાજુ પિયુષ? પિયુષ કઈ બાજુ? પિયુષભાઈ શાંતિ લેવા ગયા ને, પિયુષ કઈ બાજુ? એટલે પિયુષભાઈ શાંતિ લેવા ગયા છે, એને ડિસ્ટર્બ ના કરો ફોન કરી કરીને.
હજી મેરેજ નથી થયા ને એટલે એને એક્સપિરિયન્સ નો.
ત્રીજા મહિનામાં છે ને દર મેરેજ.
હે, કેન્સલ કરી નાખું આવું બધી વાત કરીને કેન્સલ.
હવે આ ફૂટેજ એને મોકલજો. હા, પછી અમે મોકલશું.
હમણાં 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 ક્યાં ગયા હતા ગોટી મેમ? હું લેવા ગયા હતા?
અથાણું.
ઘાસ લેવા.
ઘાસ ચરવા ગયા.
ઘાસ ચરવા
ઘાસ ચરવા ગઈ, ઘાસ ચરવા ગઈ.
વિધિ ભાભી, આ રાજ જો, વાહ, છક્કો માર્યો. આપકી ટીમ ખેલ રહી હે ભાઈ.
સિસોટી આપો.
કાલે બહુ સિસોટી લગાવી ભાઈ આ લોકોએ. શું થતી ને? આપણે બાને મળીએ.
એ વિધુડી.
બા, એ બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બાએ જોરદાર કર્યું. બા, કાલે આવ્યા હતા તમે? કેવી મજા આવે છે? તમે સ્પેશિયલી શેના માટે આવ્યા છો? ક્રિકેટ જોવા માટે?
હો, મારા છોકરા માટે.
જોવા આવ્યા મેચ? ગમે મેચ જોવી?
બહુ ગમે.
કેટલા રન થયા?
36.
5 ઓવરમાં નહીં, 5 બોલમાં.
5 બોલમાં 36.
શું થાય આ પિયુષભાઈ ના ઘરનાનું? હા ભાઈ, એક ઓવરમાં 42 રન, બહુ સારા રન કહેવાય. તારું નામ શું છે? હે, તારું નામ શું છે? શરમાઈ ગયો. એ ભાઈ, હું ભાળી ગયો. કાંઈક હતું, કાંઈક હતું.
તો ને આ લેજે ઓલાના.
કોના? કોના?
હાવજભાઈ ના.
કોણ છે? હાથ ઊંચો કરો. જય શ્રી કૃષ્ણ. સિંગ આવી, સિંગ જો.
ગરમ ગરમ છે, ગરમ.
હા, ગરમ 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 ગરમ. માહોલ થોડોક અઘરો છે ને, બધા રડ મારી જાય છે લ્યા.
મારે વાઘ જોવો, વાઘ.
વાઘ આવ્યો, વાઘ. મારી હાટુ શું લાવ્યો?
કોપી. હા, મારો વાઘ.
એટલે આ તો કલવી છે, પણ આ કલવી જ આવે લ્યા.
Espresso tonic.
આ બધું નવું નવું આવે ને, ખર્ચો બહુ થાય ભાઈ. સારું રમે છો. આ 4 ઓવરમાં 4 ઓવર થઈ છે. 4 ઓવર ની અંદર 107 રન.
शॉट अच्छा है, फिर से मिले।
હા, કુકડી. જો ભાઈ, હાલો પાણી પાવા.
હલો, આગા લેજો.
5 પોઈન્ટ.
પાણીના પોઈન્ટ આયા નથી.
5 પૂણ, 5 પૂણ પાણી ના હાલે. 5 પૂણ પાણી પીવા હાલો.
પાણી પીવા હાલો.
પાણી પીવા હાલો. હાજી.
આ બધાને છે ને પાણી પીવડાવજો.
હા,
सिंगल मिला एक।
ઓલું ડ્રિંક સોસું પીવડાવજો, પાણી પીવડાવજો.
બધા ડ્રિંક પીવે છે.
કારણ કે બધા ડ્રિંક પી જાય છે.
હાલો નહીં, તમારી માટે જ્યુસ લાવેલો છું.
ગાયનું દૂધ, ભેંસનું દૂધ, ચાલો.
આ કેમ ખુલેલા? એ તમે ખોલજો.
આ લે, નીચે એકને લઈ લે, આ પાણી બહાર લઈ લે.
જો, મસ્ત મસ્ત આજ પાઇનેપલ આવેલું છે જો.
બસ, એને મૂક દે.
પેલા પાણી પીવાના ને.
હાલો.
બકરીનું દૂધ. હાલું હાલું છે ભાઈ. એ ખાલી છે લા આટો.
ખાલી.
ખાલી મને નંબર છે. કેવું છે ટેસ્ટ?
Now it's a toss.
તમારે નહીં પીવું ભાઈ?
VIP
પીધું. સારું રમો છો, આમને સ્ટેટસ જાળવી રાખજો ભાઈ. હા.
हाँ, विकेट।
અલા, નિકાભાઈ ગલટી આવેલા છે.
બંને હારે છે.
135 પર।
હાલે છે.
એન કે બે શબ્દ કે.
બે શબ્દ બોલાવો.
બે શબ્દ.
બે શબ્દ બોલાય.
બે શબ્દ.
તમારો લોક આ છે સચિનભાઈ ઘરેથી. કેમ છો? કાલ નહોતા આવ્યા, આજે આવ્યા.
આજે આવ્યા ને, તમારે બધાની ડિમાન્ડ હતી તો.
સચિનભાઈ ઘરેથી છે. જય શ્રી કૃષ્ણ. હા ભાઈ.
પીછે.
જમવાનું કેવું લાગ્યું?
બહુ સરસ.
શું છે આજના મેનુ?
बहुत अच्छा है वहां पर।
બહુ બધી વસ્તુ છે.
પંજાબી છે, સાઉથ ઇન્ડિયન છે?
પંજાબી છે, ગુજરાતી છે, પરાઠા છે.
પરાઠા છે.
દાલ રાઈસ છે, મિક્સ હલવો છે.
અરે વાહ ભાઈ, તમે હા કર્યું.
પણ અત્યારમાં ભૂખ નહોતી.
હા, આજ વહેલું ચાલુ કરી દીધું છે. ભાઈ, તમે એકલા એકલા શું ઘૂસપૂસ કરો છો?
સ્ટ્રેટેજી બનાવી છે.
નવી જીતવી પડે એમ જ છે ભાઈ.
જીતવું પડે એમ જ છે.
બિપિનભાઈ, આખી મેચ પલટાઈ ગઈ, મેચ પલટાઈ ગઈ, કેમ આમ થયું?
પલટાણી નથી, પહેલેથી ન્યા જ હાલે છે.
હવે બોલો.
આયોજન ખૂબ સરસ છે, ખૂબ મજા પડી રહી છે બધાને. અને કુકડીભાઈ અને ભગતની આ રાઇવલરી છે મોટી, મજા આવે છે જોવાની, આનંદ આવે છે.
વાહ ભાઈ વાહ. અલા છોકરાઓ, નેક્સ્ટ મેચ તમારી છે. જમી લીધું બધાએ?
જમી લીધું.
કેમ આમ થયું ભાઈ? બે બે મેચ.
બહુ મજા નું આવ્યું બોલિંગમાં થોડું.
ભોજાભાઈ વીકી નાખ્યું.
ભોજાભાઈ પહેલી ઓવરમાં થોડું વીકી નાખ્યું.
હા ચાંદ, કાલે તારું બહુ
પરફોર્મન્સ થોડુંક ઓલું છે પણ થઈ જાય, વાંધો નથી.
સ્પીડ કરાવો ને થોડી.
વાહ, ઊંચો નો કર્યો.
ये ऊपर और मेरे पूरे छह।
મારી યારે રહીને આવી વાત કરી કે હપ્તાના
ये नो बॉल है, ये तोहफा है, ये तो आपसे ये भी हुआ है, ये सबका भूल लिया है। 5 में अब रह गए 12, ये फ्री वाला हिट है। पहले ही मैच खत्म हो जाएगा। कप्तानी हुई है विकेट के पीछे से। ये साला है इस टीम की।
યાર, અમારી મેચ હારી ગઈ.
ये मैच जीत डाला है।
ભાઈ, જમજો હે કે કેવું છે જમવાનું? કેવું છે? એકદમ એક નંબર. સાચિયા કેટરસ જિંદાબાદ જિંદાબાદ. કાકા, જમવાનું કેવું છે? એકદમ મસ્ત. ઓ બા, જમવાનું સારું છે? શું વધારે ભાઈ?
અમારા છોકરાને પાટોડી બહુ ભાવે.
અરે વાહ, તને શું વધારે ભાઈ?
શું હતું ભાઈ? બોલ અંકલ ને કે.
પાટોડી. બકાભાઈ મસ્ત. કેટલા રન કરવાના છે?
હજી તો બહુ બાકી 70-80 રન કરવાના છે અને આ લોકો જો વાટ લગાડે.
તમારી વિકેટ ઉપર વિકેટ પડવા માંડી છે, પ્રોબ્લેમ એ છે ભાઈ, કેમ આમ થાય છે? તો હવે તો એમ જ થાય ને.
આવશે આવશે,
જોઈએ એમ વિકેટ ઉપર વિકેટ પડવા માંડી છે.
30 का रिक्वायर्ड हो गया है। गेंद थमाई है।
આ બધા જો થાકી ગયા. એ આમ આમ નો હોય. વિજયભાઈ બહુ દુખી છે કે એને અમ્પાયરે હરખા નિર્ણય નો આપ્યા એને વિજયભાઈ.
નહીં, અમે બીજી વાર ટ્રાય કરશું, હજી છે મેચ.
શું વાત છે?
રાજ્યો રાજ્યો
તમારું
રાજ્યો જીતશે, રાજ્યો.
વાહ ભાઈ વાહ.
એ જ જીતે ને.
મોસ્ટ ઓફ તો રન ચેઝ જ થાય છે, પણ અહીંયા નહીં થાય એવું લાગે.
ના, પણ એકચ્યુઅલ
ભાઈ મેમ મજામાં? શું લાગે છે, કોણ જીતશે મેચ?
રાજ કાકડિયા.
બધા રાજ ઉપર સારી આશા રાખે છે, જોઈએ હવે.
આપકો ક્યા લગ રહા હૈ, રાજ જીતેગા યા ફિર પીએસ?
રાજ અને પીએસ બે એક જ ટીમમાં છે એવું મને લાગે છે.
હા, મતલબ મંથનભાઈ જીતશે કે પીએસ?
નહીં તો હું રાજ બાજુ રહી, કેમ કે હવે 62 કે 63 રન બાકી છે.
રાજ. તમારું?
बहुत गए नुकसान और उसी बीच ये विकेट गई है।
રાજ. તારું?
રાજ વિનિંગ.
પાછી વિકેટ પડી છે, પાછી વિકેટ પડી છે.
8 વિકેટ તો પડી ગઈ, હવે તો રાજ જીતે ને. હજી બે મેચ છે ને.
બીજું કઈ નહીં, વીરુને આપણે કઈ નથી કહેવાનું થતું, ખોટું ન લગાડતો વીરુ, બાકી અંકિત હારી ગયો.
ये विकेटों का सिलसिला थम नहीं रहा है। 9 विकेट गिर गई है, 110 रन।
શું કહો છો?
બા એમનું જમવાનું એને જોડે લાવે છે.
ઓકે, વૈષ્ણવ.
વૈષ્ણવ.
આ તારો સપોર્ટ ક્યાં વયો ગયો બધો? આખું ગોતીને આવ્યો, ક્યાંય નો મળ્યો.
फिर से अच्छा शॉट है, फिर से बड़ा हिट है।
શું કેમ નથી દેખાતા? જેડીના ઈ
એનો સપોર્ટ એના હસબન્ડ જોડે છે.
તો આ બેઠો હારીન, હારીન બેઠો.
ના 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 ના, હમણાં બીજી મેચ થવા દો પછી જો.
એ કાલે આવવાની.
નહીં નહીં, હમણાં છે લાસ્ટ મેચ. હમણાં મારા પપ્પાની ટીમને સપોર્ટ કરવાની છે.
6 में जाइए अब 40,
જો તમે સિસોટી જો અમે સિસોટી વગાડવી, ધમાલ મચાવવી.
अगली 6 गेंदें बची है।
હાલો જોઈએ. એ દિલીપભાઈ, મજામાં?
બોલો બોલો, તમે વ્લોગ જ બનાવો છો કે રમશો પણ?
ના, મને રમતા નથી આવડતું.
મારી જેવો છે એમને.
હા, આપણે મોજ.
કેમ છો?
હાલો, કેમ છો? આમ જો મોજમાં જ રહેવાનું હો, બાકી કાંઈ ઘટવા નથી દેવાનું. સીટી તો મારવાની.
અરે ભાઈ, ઘટે નહીં કાંઈ.
કાંઈ ઘટે નહીં, જિંદગી સિવાય કાંઈ ઘટે નહીં.
આઈસ્ક્રીમ આવશે, ઈ તમે ખુદ લાવશો તો.
વાહ, ખરેખર ગમ્યું મને. આમ જો કાંઈ ઘટવા નથી દેવાનું. ઓકે.
वापस जाना होगा बॉलर साहब को।
જય શ્રી કૃષ્ણ પ્રદીપભાઈ ના મમ્મી, મજામાં?
મજામાં હો.
જયમાં. હું વધારે ભાવ્યું? હું વધારે ભાવ્યું?
હલવો.
હલવો. મને તો પાટોડી ભાવી, મેં તો પાટોડી દમ નાના ની ખાધી.
10 हो गया।
ઓ રંજનબા, તમારો દીકરો જીતી ગયો.
જીતી ગયો, જીતી ગયો.
એક મેચ જીતે, બે મેચ?
આ બીજી જીતો, એક કાલ જીતો.
કાલ હાયરા.
હાર્યો તો
ભાઈ ઝડપથી હવે નવી
હા,
રેવા દે ને, આયા જીતો એમ.
મેચ સ્ટાર્ટ કરવી છે.
પણ એ તોય ખબર પડી જાય હાયરા કે જીતા.
માં તો એમ કે જ નહીં નથી હાર્યો.
હા, એ તો એની માટે તો જીતેલો જ હોય ને. તો પીએસ ભાઈ જીતી ગયા છે. વાહ વાહ, well played, well played, well played Pradeepbhai, well played, well played. વાહ રાજ, વાહ રાજ, તારી મેચ જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
બાવને છે ને ટેપનો અવાજ નડે છે.
આ બાવ કેમ લોટું છે? 2 ઓવર 7 રન.
बिल्कुल
પ્રેશરમાં આવી ગયા ભાઈ. અરે રે, છક્કો ગયો ભાઈ,
ये हिट बड़ा है, नहीं पूरी થાય એવું લાગે છે। ये बड़ा हिट है, ये
જીતી ગયા ભાઈ.
નવી મેચ ઝડપથી શરૂ કરવાની છે ભાઈ.
વૈભવ વાળી ટીમ જીતી ગઈ ભાઈ, વૈભવ વાળી ટીમ જીતી. પિયુષભાઈની ટીમ ઉભાલી છે, જોઈએ હવે પિયુષભાઈ શું ડિસિઝન લેવાના છે.
ચાલો ભાઈ, હવે
ભાગીએ મળ્યા.
આવ બધું
ચલો, હું એ જાવ જ છું ભાઈ, હવે જાવું છે.
પીશો તમે હેલ.
પીવો પીવો,
બધું આવ્યું.
તમે જવાના ને?
અમને મીટ કરાવો ને નવા નવા ભાભી સાથે.
હા, મારી નવી ઘરવાળી, પેલી ને છેલ્લી.
તો કીધું ઓકે, આપણા નવા ભાભી કેતનભાઈ ઘરેથી.
ના ના,
કેયુરભાઈ ઘરે.
કેતન.
અરે વાહ ભાઈ, કેતન ને કેયુર આ બધું ભેગું થઈ જાય છે.
સીએસ
કા એવું નથી, આજ મારે ઠકાઈ ગયું છે.
નામ ફેરેમાં.
હા, દેખાય છે. મારા
ઓય હોય હોય
બીજો
છોકરાનો ગાલ લે.
હોય,
બાલાના ઘરેથી.
બાલાના ઘરેથી બાલી કાકી,
હા, ઓવર એક્સાઇટેડ
બાલાના ઘરેથી તો બહુ ફેમસ છે તમારે એને.
બાલાના ઘરેથી બાલી આંટી. ઓકે,
બાલી આંટી. ઓકે,
એટલે ડાઉન થઈ જાય,
પિયુષભાઈ મેચ એમને સમજાવે છે. વાહ ભાઈ, કપાલ હોય તો આવું ભાઈ, કમ્પ્લીટ વાત છે.
સમજાવવું પડે.
એટલે એ વાહ ભાભી વાહ, હસબન્ડ હોય તો પિયુષભાઈ જેવા ભાઈ, હસબન્ડ હોય તો પિયુષભાઈ જેવા.
કોણ સાંભળે છે ટેકનો?
ઉભા રહ્યો, તમને ખબર હસબન્ડ હોય ને તો પિયુષભાઈ જેવા.
ઓ
તો સમજાવ દાદા.
નહીં, મારા હસબન્ડ નહીં બહુ સારા છે.
શું
ફાઇનલી 11:30 થયા, હજી બે મેચ આખી બાકી છે ને એક અડધી મેચ બાકી છે ને મને ચડી જવા નીંદર, તો હવે શું કરવું જોઈએ?
તમે અહીંથી
સુઈ જાઓ ઘરે જઈને.
ભાઈ, તમે અહીંથી
તો સુઈ જાઓ ઘરે જઈને.
કાલ હા, એટલે આજે થકાઈ ગયું છે એટલે સુઈ જવું જોઈએ.
જઈ રહ્યા છો, અમને બહુ દુઃખ થઈ રહ્યું છે. તમે થોડીક વાર રોકાઓ,
સાચું સાચું ખોટું ખોટું,
તમને અમે બહુ મિસ કરશું, સોરી.
સાચું સાચું ખોટું ખોટું,
તમે રોકાઈ જાઓ.
સાચું સાચું.
હું સાચું કહું, તમે રોકાઈ જાઓ. છેલ્લી મેચ તો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાની છે, તમે રોકાઈ જાઓ, તમને બહુ મજા આવશે ભાઈ. સાચું કહું, તમે રોકાઈ જાઓ.
સહન થાય તો તમે 1 કલાક કાઢી નાખો.
એ કાલે ઓલા ચાચા જેવું કરવું પડે,
પછી તને કાલે એમ થાય કે હું અહીંયા રહ્યો હોત તો સારું.
શું કરવું પડે?
એ આપણાથી નથી થાય એવું.
અમારા નવા નવા ભાભી છે, તમારું નામ શું?
પાણીની બોટલ લઈ લે છે. ગોપી.
કાનો કાનો
ગોપી. રૂપલી, રૂપલ,
ગોપી
ગોપી.
ગોપી, રૂપલી સમજો.
ગોપીનો કાનો જ હોય.
તો ફાઇનલી વ્લોગ અહીંયા એન્ડ થાય છે. તો મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.
હર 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 મહાદેવ.
મહાદેવ.